રેલવે પ્રશાસનનો સપાટો, મેરા ટિકિટ મેરી શાન અભિયાન સાથે વડોદરા ડિવિઝન દ્વારા 10 દિવસની સ્પેશિયલ ડ્રાઈવનો પ્રારંભ. એકતાનગર. ભારતીય રેલવેની સંપત્તિને પોતાની જાગીર સમજી ટિકિટ વગર મુસાફરી કરતા ખુદાબક્ષ મુસાફરોને પાઠ ભણાવવા અને જાગૃતિ લાવવા માટે પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝન દ્વારા એક વિશેષ ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે. ડિવિઝન રેલવે મેનેજર શ્રી રાજુભાઈ ફડકેના માર્ગદર્શન હેઠળ આજથી આગામી 10 દિવસ માટે આ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવશે, જેના પ્રારંભ પ્રવાસન ધામ એકતાનગર રેલવે સ્ટેશન ખાતેથી કરવામાં આવ્યો છે. ગૌરવપૂર્ણ ઉપસ્થિતિ અને માર્ગદર્શન. આ અભિયાનના પ્રારંભ કાર્યક્રમમાં રેલવેના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને પ્રતિષ્ઠિત નાગરિકોએ હાજરી આપી હતી અને મુસાફરોને ટિકિટનું મહત્વ સમજાવ્યું હતું, જેનો ઉપયોગ રેલવેના આધુનિકીકરણ અને મુસાફરોની સુવિધાઓ વધારવા માટે થાય છે. વીમા સુરક્ષા. ટિકિટ ધરાવનારા મુસાફરોને રેલવેના નિયમ મુજબ આકસ્મિક સંજોગોમાં મસમોટું ઇન્સ્યોરન્સ કવરેજ પણ મળે છે, જે ટિકિટ વગરના મુસાફરો ગુમાવે છે. રાષ્ટ્ર નિર્માણ. ટિકિટની કિંમત ભલે ગમે તેટલી હોય, પરંતુ તે દેશના આર્થિક વિકાસમાં બહુમૂલ્ય યોગદાન આપે છે. સૂત્ર: મેરી ટિકિટ મેરી શાન, દેશ કે લીએ મેરા યોગદાન. 10 દિવસીય સઘન ચેકિંગ. આ ડ્રાઈવ માત્ર સજાવટ પૂરતી સીમિત નહીં રહે, પરંતુ આગામી 10 દિવસ સુધી વડોદરા ડિવિઝનના વિવિધ સ્ટેશનો અને ટ્રેનોમાં સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. રેલવે તંત્રનો ઉદ્દેશ્ય મુસાફરોમાં જવાબદારીની ભાવના જગાડવાનો અને બિનઅધિકૃત મુસાફરી પર લગામ કસવાનો છે. જેમાં મુખ્યત્વે વિશાલ સક્સેના, ડિવિઝન કોમર્શિયલ ઇન્સ્પેક્ટર વંદનકુમાર પંડ્યા, ડીઆરયુસીસી મેમ્બર ધર્મેન્દ્ર સિકંદ, TT in charge Vivek Verma, station superintendent Rishisinh Bariya, GM the Fern resort. Ticket ખરીદવી એ માત્ર કાયદો નથી. આ કાર્યક્રમ દરમિયાન ડીઆરયુસીસી મેમ્બર વંદનકુમાર પંડ્યા, વિશાલ સક્સેના અને વિવેક વર્માએ મુસાફરો સાથે સીધો સંવાદ કર્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે વિકાસમાં ફાળો. મુસાફરો દ્વારા ખરીદાયેલી ટિકિટના નાણાં સીધા સરકારની તિજોરીમાં જાય છે.